પાંડા પર ચડાવતું નહીં ભરતા ની ના ઓલી નાઈ.
જો જાય જો જાય દેખાય જોઈ
પાણીમાં ડૂબાડી દે
કોને ભરત મેરે છે ડૂબી જાય.
ગણપતિ બાપા. તો નુરુ પાઈ હોય.
એલું કરવા શું છે?
હા, નુરુ છે જો.
જે નુરુ સાહેબ,
નુરુ શેઠ, નુરુ શેઠ વાતોમાં છે.
નુરુ શેઠ, નુરુ શેઠ વાત કરે. આ ભરત મેરે ખાડો છે.
નાના દાદા હાથમાંથી તું એક લોકો ફરી જા. નાના દાદા હાથમાં પકડીને બેઠો.
મોરિયા.
મોરિયા જલ્દી આ.
એ જરાક ઊંડું પાણી હોય ઈ કર મૂકજો.
અહીંયા ઊંડું છે થઈ ગયા.
આટા ત્યાં નથી ત્યારે છે.
એ ઊંડું પાણી છે ઈ કર મૂકો. હવે ભરાવા દે, ભરાવા દે,
એમાં પોલા હોય છે અંદર.
ભરાવા દે, પાણી ભરાઈ જવા દે. એટલે એક વાર પાડી દે.
એ જાય હાવ ઊંડું છે.
ત્યાં હાવ ઊંડું છે.
હા.
લા અગાડી કરો રે.
Ganpati Bappa, Ganpati Bappa, આગળ વસ્તુ, આગળ વસ્તુ.
આવડે તને.
એ રોહિત, જગત્રાહા કર એટલે પાણી ભરાઈ જાય.
આમ
જગત્રાહા કર.
હા, એલું ડોઝર માર્યું ને તમારનું હાકું કિશોર કરી નાખ્યું.
હા, ત્રાહા કર કર, પાણી ભરાઈ જાય. હા, હજી કર ત્રાહા. હા હા, કર કર, હજી હજી કર. હા, કર હજી.
ગુબ્બારા ખાઈ જાય.
ભટક ખબર છે, અહીંયા ઉપર ઝૂંપડી હતી, ઝૂંપડી હતી, હું નાનો હતો.
એટલે લોકોના તો તરે ભરાનું નહીં.
જરાક અંદર લઈ જાઓ, અંદર. એ ના થકવા દે.
દબાવો
આવી નહીં ગણપતિ બાપા ભેગું હેલું જાય.
હે રોહિત, હે રોહિત, આને એકને થોભી રાખ ને થોડો ગારો કાઢ લે.
હે હે
તું એક ગારો કાઢ, આને થોભાવી રાખ.
પાણીમાં ઉતર આપ.
બેડા બેડા.
આમાં ગારોની પાણી લાવવાનું છે.
એક રમણા આમાં કટકાની બધી તો કાઢવા સુધી.
એ લાગ. કેટલા નમે?
એક પર રેપડું.